અમારું પ્રોજેક્ટ ક્રિયા પેટિકાનું છે, જેમાં સંસ્કૃતમાં બધી ક્રિયાઓ છે, જેનું હું તમને ગુજરાતીમાં પણ કહીશ.
બાલકઃ ક્રંદતિ એટલે કે બાળક રડે છે. બાલકઃ ક્રીડતિ એટલે કે બાળક બાળક રમે છે. બાલકઃ તરતિ એટલે કે બાળક તરે છે. બાળકઃ ઉપવિશતિ એટલે કે બાળક બેસે છે. બાલકઃ હસતિ એટલે કે બાળક હસે છે. બાલકઃ સંમાર્જયતિ એટલે કે બાળક સાફ કરે છે. બાલકઃ સ્નાતિ એટલે કે બાળક નહાવે છે. બાલકઃ નૃત્યતિ એટલે કે બાળક ડાન્સ કરે છે. બાલકઃ શૃણોતિ એટલે કે બાળક સાંભળે છે.